તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારે ખડ વાઢવાનું કામ ચાલુ થઈ ગયા, તે આ પાસે પાસે હતું એ આ બહુ જ અટારું હે ને ઉઈ પણ ઓલું હે ડૂસા બહુ જ ના હે, પછી પાછો વેકરો વધારે આવે તો આ ખડ બધું બગડે જાય એવા હાટું થઈ અને આપણે વાઢવાની શરૂઆત કરી દીધી. તો અમે વાઢવા માંડ્યા અને વાઢે ને આ તો લગભગ નહીં કૂટી પાડવી પડે કે ઝીંઝવો હે તે આખે આખો ખાઈ જાય હે, તે આ એટલું ચોખ્ખું કરી લઈએ ને તો મેં કીધું ન ખાઈ જાય અને પછી વાઢવાનું હે, તે વાઢવા હાટું ચાલુ કરી દીધું. ને આ કોરાઈ પડવા ઝીંઝવા છે બધા વધારે પડતા, તે ઝીંઝવાને બધા હે ને વાઢી લઈએ તો અટાણે હે ને એક નિરણ થઈ જાય ભીહુંની ને કામમાં આવે જાય, એટલે એ ચાલુ કર્યું. ને અમારે હે ને આજ ફેરે વરસાદ એટલો બધો ભારી ને તો એટલે માપે માપે હે, એટલે જો જાડા મોટા એવા વેકરાના પાણી ચાલુ હે, નકર તો અટાણે ફૂલ પાણી જતા હોય. પણ અવાર હજી આ પેલો વરસાદ, બીજો વરસાદનો રાઉન્ડ આવ્યો, પણ એટલો બધો વરસાદ હે નહીં એટલે એટલું બધું પાણી નથી જતું. એટલે જો આપણે હે ને લખણ વાઢવા માંડ્યા ને હું પણ વાઢવા માંડ્યા, તે વેલેરું બધી નિરણ થઈ જાય ઈ. ને રૂપારો ઝીંઝવો હે ને તે વાઢવાની મજા આવે. અને અમારે તો ખડ વાઢવાની એવી એક નિરણ ત્યાં અટાણે લીલાની જોઈ ને એક હુકલની હોય, પણ આજ વરસાદ બંધ થઈ ગયો અને રૂપારો તડકો નીકળ્યો તે અમે કે વાઢવા માંડીએ તો થાય થોડુંક ભીહુની પણ બીજું ફરતું ફરતું ખાવાનું ચડે તો મજા આવે ઈ. એટલે જો વાઢવા માંડ્યા. ખડું બહુ જ અસલના હે, જો આ ખડ બધાય પણ આમાં હે ને ધ્યાન રાખીને વાઢવા પડે. હજી તો કંઈ એટલું બધું ન હોય કે સેલ આવે ને તો પછી ઉપાધિ રહે, અટાણે તો ચોખ્ખું જ હોય બધું. અને આ પેલા આપણે ઉનાળામાં ચોખા કર્યા હોય હેઠાને એટલે એટલી બધી તો કંઈ હોય નહીં ડૂસો, પણ ખડમાં તો તોય ધ્યાન રાખવું જ પડે. અને પાછા એમાંય વેકરાને પાસે હોય એટલે પાણીના જીનાવર હોય, બીજું તો કંઈ બહુ ન હોય, પણ પાણીના જીવજંતુ હોય ને એ વધારે અહીં કાંઠે ચડીને બેઠા હોય તે જરાક બીક જેવું લાગે ઈ. તે હારું હાલો લખણ વાઢે ને હું પણ વાઢવા માંડા, તે વેલેરું વઢાઈ જાય. મેં મકાઈ ખર પલાળી દીધો અને મકાઈ ખર પલાળીએ ને એમાં જ અમે તેલ નાખીએ. અને આમાં એક ભીં નેત ખાતી ને એના હાટું હે, એટલે એની પણ નોખું પલાળી દઈએ, પછી એ ખાતી જ નથી તેલવાળું. આ મોટી ધમાનમાં હે ને એ ભીં નેત ખાતી હતી, એની પછી એની પણ મૂકીએ તાર થાય. અને બાકીને તો આમાં હે ને માખી બહુ થાય ને તે માખીને રાઉન્ડ સાટે સાટે નાખ્યું, બાસુકી હસોડી ધોર્યું થઈ ગયું. અને આ તેલનો ડબ્બો હે તે ડબ્બા બીજા બે ડબ્બા માલિકોર પડ્યા અને આ ડબ્બો એક આ હે, એ આની નાખી દઈએ આમાં ભેગું, તે મિક્સ થઈ જાય. ને તબેલામાં લીમડો નાખે અને હારી પેટની ધવાડી કરી, કંઈ દેખાતું નથી એટલી ધવાડીને ધવાડીને તો ઘર કોણ હે ભાઈ? વિરાટ મોટરસાઇકલ છે. માલિકો તો કંઈ ગીરે દેખાય ને તેવું હાવ ધવાડો હે એકદમ ને. અને અમારે મીરાબાઈ ઊભા, ટીલી, રિયા, મીરો ખાઈ ખાઈને મકાઈ ખર, ખાઈ ખાઈને મકાઈ ખર.
ઢૂલી થઈ ગઈ, ઢૂલી. અને આ કીણી કીણી હે જાવ્યું ઈરું. ઢગલા આવ્યું, હમણાં તડકો નીકળીએ ને તાર જાહે હો. અહીં જો આ પીલો રૂમાન. આમાં મલકની આવ્યું જામ. ને માલિકો તો અટાણ હે ને હાવ, મેં આજ લીમડો નાખીને ધવાડી કરી હારી પેટની. તે મેં કહ્યું માખી મસર કોઈ હોય, આહે પાહે હોય એ ભાગી જાય, નકર કાં આમાં હાવ શેરી કોરા માદણા બોલે ને તે દુનિયાની હાવ માખીઓ આવે ને ધવાડો મોંમાં ગીરે ગો. ને આ બે અહીંયા ઊભા ઊભા ખાય. અમારે થેગું ટાણું દોવાનું, ખડ વાઢવા ગઈ હતી તે ખડની બે ત્રણ ભારી વાઢ્યું ને ત્યાં શેરી કોરા હાવ ખડના ડૂર થેગા, દુનિયાના ડૂસા જીના વાઢીએ એના હાવ ભાર્યું ને ભાર્યું. તે ધવાડો તો કડવો કડવો માલિકો પેટમાં ગીરે જાય. હારો ધવાડો તા માંદિયું બહુ ઓછી પડે ભેહું, બહુ થાય. અમિતા સુમા હું બેસીએ ત્યાંથી તે ઉતરીએ ત્યાં હું દીવો નીવો કરીએ. ના ટાયું માલિક કરું હતું ને ત્યાં ધોળણ બારોબાર નીકળ્યું ને ધવાડો લાગ્યો. ભેહું નથી ઉઠતી. મારે બેહવાને ભૂરીની ને હગાને બેહવાને હે ધમાન માની. ને ઓલી ઝીણકી પાડીને હે ને ખાણોની એવા કરીએ ને એ માની જોતી નથી બિચારીની ધરાર ધવરાવીએ, થોડું થોડું ખાણ મૂકી દઈએ ને મકાઈ ખર તો થોડોક ખાય ને થાય ધાવવા જ બહુ દેતી ને તો હાવ આડા ઊભે ઊભે ધવરાવીએ થાય હું પ્રાહવે જાય. હાલો, એ તો હે ને ધવાડો મેઠી ને પછી જરાક વીડિયો લેવો, નકર કઈ હાવ બોલવામાં મોંમાં ગીરી જાય. દોવા બેઠા હતા તા મહેમાન આવ્યા. મારા મામો આવ્યો નગડીએથી, રામદેવ મામો, ને એક ભાઈ સુરતથી હે, એ ભીહું જોવા આવ્યા હતા. અને આપણી તબેલામાંથી ત્રણ ભીહું સેલ કરવાનો વિચાર હે, વેસાય તો વેસાવ્યું, નકર દોવ્યું. પણ ભીહું હે ભારી ભારી અને બહુ કિંમતવાળી હે, એટલે મૂંઘી વધારે હે ઈ. ને અટાણે તો કાં કે ભીહુંની પણ એટલી માર્કેટ હે, એટલે ભીહું ત્યાં અટાણે જે જાતવાળીયું ને સારા દૂધવાળીયું ને લોહીખૂનવાળીયું ગોતવા જઈએ તો એ હજુ જડતી નથી. એટલે અમારે 50-50 હે, વેસાય ને સારી કિંમત આવે તો નીકળે જાવું અને ન વેસાય તો દોવ્યું એવું હે. એટલે એનો ફોન હતો મારા મામાનો, તે લખમણ કે તમે નજર મારે જાઓ, મારે કિંમત તો એ કે ફૂલ લેવાની છે, એટલે ખબર નહીં આમ કરે. એટલે ઘરાક તો આવતા હોય પણ એની ઠાવકી કિંમત આવે ને તો જ એ વેચવાની હોય, નકર કંઈ વેચવાની જરૂર છે નહીં. અમે તો દોઈએ જ અને વેસવ્યું તો એ પણ બહુ જ એની ભારી છે, લોહીવાળ્યું છે અને ગાભણ છે, એ બધીમાંથી નીકળવાનો વિચાર હતો કે દોવાની થઈ જાય હામટ્યું, એટલે એવા હાટું એટલું હે. ઢોરનું કરે અને જે પરવારે રહ્યા ને તો મેં જામોડો લીધો કે એકદમનો બહુ જ. અને શિયારી કોરા હાવ અંધું સડે ગયું અને કિનોથી આવે ને એ કંઈ ખબર નથી પડતી. અને મારે જાવું તું નાવા ને આ ઓહરીમાં ને બધાયમાં પાણી પાણી કરી દીધું હાવ રેપ ઝેપ. અહીંનોથી આવ્યો ને અત્તરમાંથી તે ઠાવકો તે અહીં આવે છે, હાકોરાન પડખેથી આવે એટલી ત્યાં તે એવું હે. અને આપણે આજનો વીડિયો હે ને એ બહુ કંઈ લાંબો નથી કરતા. અને વિડીયોમાં કોમેન્ટ હતી કે તમે ભીહું દોતા શીખવાડો તો અમારે તબેલો કરવો તે શીખવા હાટું આવવું. તો ના ભાઈ, હમણી હે ને એટલો કંઈ ટાઈમ ન હોય ને અમે બે જણા હે એટલે અમે હલવે લઈએ અને કોઈને શીખવાનું ઓલું હોય પણ આપણે શીખાડે લઈએ તો એને ઓલું થઈ જાય ને અમારે એવડો ટાઈમ જ ન હોય કે શીખાડવાનો ને કોઈને શીખવા હાટું આવવું હોય તો. એટલે એ કંઈ અમારો ટાઈમ સેટ આવે જ નહીં ને અમારો કંઈ મેળે પણ ન આવે, એટલે એવા હાટું છે. અને કોઈને શીખવાનું તો એ તમે બીજે ગમે ને ટ્રાય કરો તો જરૂર કરી શકો. અને બીજી કંઈ સલાહ જોતી હોય તો એ આપે હગીએ, પણ શીખવાડવાનું કે આપણે શીખવાડવામાં એક માણસ ખોટી થાય તો એટલો અમારે ટાઈમ હોય નહીં શીખાડવા જેટલો. તો એ કોમેન્ટ આવે અને ફોન પણ આવે, તો શીખાડવાનો તો એટલું ઓલું ન હોય. અને બાકી બીજા નંબરમાં એક કોમેન્ટ હતી કે તમે તાજી વિયાણલ ભીં હોય તો એને કેટલું ફીડ આપવું? તો જે પ્રમાણે દૂધ હોય એ પ્રમાણે 7-8 લીટર કરતી હોય તો એને 5.5 કિલો જેટલું આપવું જોઈએ. 5.5 ઉપર આપે હગીએ, એટલે જેટલું આપણી અનુકૂળ આવે એ પ્રમાણે. બાકી તો આપણું પશુ કેટલું હાઈટ ગજાવાળું હોય એ પ્રમાણે આપણે એની ફીડ આપે હકતા હોય. એટલે એવું હે ને. બાકી મારા પગની કોમેન્ટ હતી, પગમાં પાણી લાગ્યું હતું એણે કે સુડો ક્રીમ ભૂહો. તો સુડો ક્રીમ સેજ મારો ભાઈ લેતો આવે જ્યારે આવે ત્યારે, અને ઘણા બધા સુડો ક્રીમને ત્યાંથી જે કંઈ દવા આપણે લાગુ પડતી હોય એ બધી દવા લેવતો હોય મારા ભાઈ, તે હે મારા પાસે. પણ એ વરહક દીથિયાની હે ને એટલે જરાક ખબર નહીં ઓછી કામ કરતી હોય કે કામ થયું હોય ને ન કરે, પણ મારા બોડીમાં તો એ સુડો ક્રીમ ઓછું જ કામ કરે કે મને ગમે ને ભાઠું કે લાગ્યું કે હોય ને તોય પણ બહુ ઓછું કામ કરે. એટલે એમાં મારે અહીંયા ઓલી જખમેરું મગવી ને સુરતથી, એ જરાક ઓલું થયું એનાથી રૂજાણા. એટલે એવું હે ને આજુ ફેરે ખબર નહીં મેં કેવો કડવો વર્યો નથી, એ મારા ઝાડવામાં જે હેઠા હેઠા હે ને દવા લાગી હોય કે મેને લીધે થયું હોય કે એ ખબર નથી પડતી. માખી બેહે ગઈ કેમેરામાં, તે પાંદડા બરે હીમાં, તે એવું બધું હાલે તો સારું એમ. આપણી આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં આગળ આગળ પાસ કરો તો કોઈની કાંઈ નવી નવી માહિતી જાણવા જોવા જડે, જાણવા જડે અને મજા આવે. તો આપણી મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.